પૂજ્ય મોરારી બાપુની રામકથા અત્યારે તમિલનાડુના તાંજોરમાં યોજાઈ રહી છે. બાપુની પ્રત્યેક કથા વિશિષ્ટ હોય છે, પણ આ નવસો અડતાલીસમી કથામાં સૌથી વિશિષ્ટ છે આ તેર વર્ષનો છોકરો. આ તેર વર્ષનો છોકરો બાપુનો હાથ પકડી અને એમને ક્યાં લઈ જાય છે? બાપુ આ સંપૂર્ણ જે કથા તાંજાવુરમાં યોજાઈ રહી છે એમાં આ બાળકની સાથે જ જોવા મળે છે. બાપુની કથામાં સતત હાજરી આપતા, બાપુના જે વ્યાસપીઠ છે ત્યાં આરતી ઉતારતા અને ધ્યાનમગ્ન બનીને રામકથામાં ભાવમય રીતે હાજરી પુરાવતા આ તેર વર્ષના બાળક વિશે હું આજે આપને વાત કરવાનો છું. આ બાળકનું નામ છે અભ્યુદય બાજોરિયા. સ્વર્ગસ્થ રમાશંકરભાઈ બાજોરિયાના આ પુત્ર છે. રમાશંકરભાઈ, એમના પુત્ર શુભોદયભાઈ અને હવે અભ્યુદય, ત્રણ પેઢીથી બાપુ સાથે નિકટતમ નાતો અને એટલે જ બાપુ એમને પોતાના પરમ પ્રિય ફ્લાવર કહે છે. અને આ કથામાં નિમિત્ત માત્ર યજમાન છે અભ્યુદય બાજોરિયા, જેમની ઉંમર છે તેર વર્ષ, જે રામકથામાં સતત બાપુની નજીક જ જોવા મળે છે, રામકથાનું શ્રવણ કરે છે. બાજોરિયા પરિવાર વિશે પૂજ્ય મોરારી બાપુએ કથાનું મંગળાચરણ કરતા જણાવ્યું કે સ્વર્ગસ્થ રમાશંકરભાઈનો પોતાનો એક આ નિજી ભાવ હતો કે ભજન ઉપર સંવાદ થાય. ગિરનારના એક પ્રવાસ દરમિયાન આ ભાવ રમાશંકરભાઈએ વ્યક્ત કર્યો, તેથી આ કથાનું નામ આપીએ છીએ માનસ હરિભજન કથા. અને બાપુએ કથામાંથી બાલકાંડની મુખ્ય પંક્તિઓ ઉમા કહું મેં અનુભવ અપના, સત હરિભજનું જગત સબ સપના, તેને કેન્દ્રિત કરીને કહ્યું કે શિવ ઉમાને કહે છે પોતાનો અનુભવ જાય છે જેમાં શરીર અને સ્ત્રીધન વગેરે મૂકી શકાય. ભક્તિ અને પ્રેમમાં અંતર છે. ભક્તિ એ પરમાત્માથી થાય છે અને પ્રેમ એ વ્યક્તિથી થાય છે. ગુરુની શ્રેષ્ઠતાનું મૂલ થઈ શકે નહીં, તે આપણને ઉષ્મા, ઉર્જા અને સ્મૃતિ આપે છે. તેથી ગુરુની અમી દ્રષ્ટિ એ જીવનને તારી દે છે, પરંતુ જો તેમની દ્રષ્ટિમાંથી નીચા પડીએ તો એ જીવનની સૌથી મોટી ખોટ હોય છે. તો બાજોરિયા પરિવારના યજમાન પદે તાંજોરમાં તારીખ એકવીસમી ડિસેમ્બરથી બાપુની રામકથા ચાલી રહી છે અને તમિલનાડુમાં આસપાસના રાજ્યો જ નહીં, દેશ વિદેશમાંથી મોરારી બાપુની આ રામકથાને સાંભળવા માટે મોટી સંખ્યામાં લોકો પ્રાચીન નગર તાંજોર, જેનું બીજું નામ થાંજાવુર પણ છે, ત્યાં ઉમટી રહ્યા છે. અને હવે જે રામકથા યોજાઈ રહી છે એમાં સૌથી મહત્ત્વની બાબત એ છે કે તરુણો અને યુવાનો પણ મોટી સંખ્યામાં રામકથામાં જોડાઈ રહ્યા છે. અહીંયા બાપુ જ્યારે કથાનું નક્કી કર્યું ત્યારે એ સ્પષ્ટ થયું કે મોરારી બાપુની સાતસો અડતાલીસમી જે રામકથા છે એ કેટલી ભવ્ય અને દિવ્ય હશે. આ દ્રશ્યો જે તમે નિહાળી રહ્યા છો એ પોથી યાત્રાના છે.
ત્રિચી જે સાઉથનું શહેર છે ત્યાંથી પોથીને ચાર્ટરથી તાંજોર લાવવામાં આવી. અને આ દ્રશ્ય જુઓ, દક્ષિણ ભારતની પ્રાચીન શૈલીના મંદિરથી આ પોથી યાત્રા નીકળી છે. એમના દ્રશ્યો આપ નિહાળો. અને હું આપને એ પણ જણાવી દઉં કે મોરારી બાપુની આ સાતસો અડતાલીસમી રામકથા, જેની પહેલાં સાતસો સુડતાલીસમી રામકથા રાજકોટમાં manas sadbhavna ramkatha તરીકે યોજાઈ હતી અને હવે જે આ રામકથા અત્યારે ચાલી રહી છે એમનું નામ માનસ હરિભજન કથા છે. અને દક્ષિણ ભારતમાં moraribapu આ અગાઉ પણ ઘણી રામકથા કરી ચૂક્યા છે અને એક મોટો વર્ગ, આમ તો દેશ વિદેશમાં તમે વિશ્વનો કોઈ પણ દેશ એવો નથી કે જ્યાં મોરારી બાપુને પ્રત્યક્ષ કે પરોક્ષ સાંભળનારા લોકો ના હોય, પરંતુ દક્ષિણ ભારતની આ રામકથા બહુ અદ્ભુત એટલા માટે છે કે બાપુની આ બાવીસમી રામકથા દક્ષિણના રાજ્યોમાં યોજાઈ રહી છે. તો હું આપને જણાવું કે બાપુએ અહીંયા ક્યાં ક્યાં કથાઓ કરી હતી. દક્ષિણ ભારતમાં મોરારી બાપુની સૌપ્રથમ રામકથા ઓગણીસો છોતેરમાં કોઇમ્બતુરમાં યોજાઈ હતી. આ ફોટો જે તમે નિહાળી રહ્યા છો એ ઓગણીસો સત્યોતેરની ત્રિપુરની રામકથાનો છે. બાદમાં મોરારી બાપુએ ઓગણીસો એંસીમાં ચેન્નઈમાં અને ઓગણીસો એક્યાસીમાં રામેશ્વરમમાં રામકથા કરી હતી. ઓગણીસો એક્યાસીમાં મદુરાઈ, ઓગણીસો ત્યાસીમાં ફરી વખત ચેન્નઈ અને એ જ વર્ષમાં કન્યાકુમારીમાં કથા યોજાઈ હતી. દક્ષિણ ભારતમાં ઓગણીસો છોતેરમાં જ્યાં સૌ પ્રથમ રામકથા યોજાઈ હતી અને બીજી રામકથા ઓગણીસો સત્યોતેરમાં જ્યાં યોજાઈ હતી એ ત્રિપુરમાં ફરી એક વખત ઓગણીસો અઠ્યાસીમાં મોરારી બાપુએ માનસ નિર્વાણ ઉપનિષદના નામે રામકથા કરી હતી. ઓગણીસો બાણુંમાં કોઇમ્બતુર, ઓગણીસો સત્તાણુંમાં રામેશ્વરમ, ઓગણીસો સત્તાણુંમાં જ શ્રીરંગપુરમ અને બે હજાર એકમાં ફરી વખત ચેન્નઈમાં મોરારી બાપુની રામકથા યોજાઈ હતી. ચેન્નઈમાં યોજાયેલી મોરારી બાપુની રામકથાનું નામ હતું માનસ મેઘનાદ અને બે હજાર ત્રણમાં કોઇમ્બતુરમાં યોજાયેલી રામકથાનું નામ હતું માનસ રાવણ. પોંડિચેરીમાં બે હજાર દસમાં માનસ માતાજી, ચેન્નઈમાં બે હજાર દસમાં માનસ દધીચી, બે હજાર ચૌદમાં તિરુવન્નામલાઈમાં માનસ મહર્ષિ, કાંચીપુરમમાં બે હજાર પંદરમાં માનસ રુદ્રાષ્ટક, બે હજાર સત્તરમાં કન્યાકુમારીમાં માનસ કન્યાકુમારી, બે હજાર અઢારમાં રામેશ્વરમમાં માનસ બ્રિજ, મદુરાઈમાં બે હજાર અઢારમાં માનસ મીનાક્ષી અને ધનુષકોડીમાં બે હજાર એકવીસમાં યોજાયેલી માનસ રામસેતુ કથા બાદ અત્યારે તંજાવુરમાં બે હજાર ચોવીસમાં ફરી વખત મોરારી બાપુની રામકથા યોજાઈ રહી છે. દક્ષિણ ભારતની ભૂમિને રામકથાનો, રામ સ્મરણનો, રામ નામનો ખૂબ જ લાભ મળ્યો છે અને moraribapu આ રાજ્યોમાં ઘણા બધા સ્થળોએ એકથી વધુ વખત કથા કરી ચૂક્યા છે અને એટલા માટે જ આ કથામાં પણ મોટી સંખ્યામાં લોકો ઉમટી રહ્યા છે. આપણે એ સમયે moraribapu જે રામકથા કહેતા હતા એમનો વિડીયો સાંભળીએ અને પાવન થઈએ. આ પ્રકારના વિડીયોઝ જો તમને પસંદ હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
जीवन में दुख आए तो sant को कहना, और sant के पास केवल दुख ही मत कहना, सुख भी कह देना कि आपकी कृपा से सुख इतना है, लेकिन संसारी है ना हम, तो इतना दुख सता रहा है। और गुरुजनों के पास दुख कहने, ये तो दशरथ जी को तो सुविधा थी कि द्वार अवध के बाहर ही गुरुदेव का गृह रहा, आश्रम चले गए, लेकिन जा न सको, संकल्प रख दो केवल पर्याप्त है। गुरु का सुमिरन करके संकल्प ही पर्याप्त बन जाता है, क्योंकि सदगुरु की हस्ती तो हर जगह रहती है। बस कोई sant, कोई महापुरुष के पास संकल्प से विभेद ना कर दो कि हम नहीं सह सकते, आप कृपा करें, तो प्रेरणा मिलेगी, आधार मिलेगा। आप महसूस करोगे कि कुछ अचानक हुआ, जिसकी न तैयारी थी न आशा थी, अचानक हुआ। ये व्यवस्था है गुरुओं के चरणों में केवल चिंतन से संकल्प रखने का भी। हर लोग कैसे गुरु के पास पहुंच सकते हैं, हम कहां गुरु को पहचान सकते हैं, कहां संतों को, लेकिन प्रभु के साक्षी में रखकर कोई sant के चरणों में मन के संकल्प से भी अपनी प्रार्थना पेश कर दो, काम बनेगा, राहत मिल जाएगी। आप पाओगे।